નમસ્કાર મિત્રો, અત્યારે આપણે હળવદ શહેરની શોભાયાત્રા જોઈ રહ્યા છીએ, જેમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો દ્વારા અલગ અલગ શોભાયાત્રામાં લોકોની સેવા કરી રહ્યા છે. જે આપણે જોઈ રહ્યા છીએ હળવદ શ્રીના પરશુરામ મંદિરથી. ખાસ તો આપણે આજે બપોર 3 વાગ્યાથી હળવદ શહેરના લક્ષ્મીનારાયણ ચોકમાંથી શોભાયાત્રાની શરૂઆત કરવામાં આવી છે અને ત્યારથી લઈ અને મોટી સંખ્યામાં ભાવિક ભક્તો અલગ અલગ રીતે સેવા કરી રહ્યા છે, જેના આપણે દ્રશ્યો જોઈ રહ્યા છીએ. હળવદ શહેરના તરણેતર રોડ જ્યાં પરશુરામ મંદિર છે ત્યાંથી જે છે તે યુવાનો દ્વારા એક સેવાનું કામ ચાલી રહ્યું છે. દ્રશ્યો હળવદ શહેરમાંથી જોઈ રહ્યા છીએ. રામનવમીના પવિત્ર તહેવાર નિમિત્તે હળવદ શહેરમાં આજે જે જોઈ રહ્યા છે, ખાસ તો અલગ અલગ રીતે સેવાકીય પ્રવૃત્તિ ચાલી રહી છે, જેના આપણે લાઈવ દ્રશ્યો જોઈ રહ્યા છીએ. તો હળવદ શહેરમાંથી અત્યારે આપણે જે જોઈ રહ્યા છીએ કે અલગ અલગ સેવાકીય કાર્ય થઈ રહ્યા છે.
વિશ્વ હિન્દુ પરિષદ પ્રેરિત રામોત્સવ સમિતિ દ્વારા આયોજિત ભગવાન શ્રી રામની જે શોભાયાત્રા છે એ આજે લક્ષ્મીનારાયણ મંદિરથી પ્રસ્થાન થઈ અને વૈદ્યનાથ મંદિરે સમાપન થવાની છે. તો હળવદના જાહેર માર્ગો ઉપર સ્વયંભૂ જનમેદની રામમય બની યાત્રાનું સ્વાગત કરવા પુષ્પવૃષ્ટિ કરી રહી છે અને રાજકીય સામાજિક આગેવાનો આ યાત્રામાં સ્વયંભૂ જોડાયા છે અને હજારોની સંખ્યામાં રામ ભક્તો જય શ્રી રામના નાદથી ગગનભેદી નારા લગાવી રહ્યા છે. જાણે હળવદ એ નાનું અયોધ્યા બની ગયું હોય તેવો માહોલ અત્યારે હળવદમાં જોવા મળી રહ્યો છે. અત્યારે યાત્રા પરશુરામ મંદિરે પહોંચી છે. વિવિધ સંસ્થાઓ દ્વારા, વિવિધ મંડળો દ્વારા છાશ, શરબત, પાણીના જે સ્ટોલ કરવામાં આવ્યા છે તે બદલ વિશ્વ હિન્દુ પરિષદ વતી જે સંસ્થાઓનો અને નામી અનામી સૌ કોઈ જે આ યાત્રામાં સહયોગ આપ્યો છે તે બદલ સર્વે ધર્મપ્રેમી જનતાનો આ તકે વિશ્વ હિન્દુ પરિષદ વતી હું આભાર માનું છું. ભારત માતા કી જય, જય શ્રી રામ.
તો આપણે જોઈ રહ્યા છીએ જે રીતે કે અલગ અલગ રીતે લોકો દ્વારા સેવાકીય પ્રવૃત્તિ ચાલી રહી છે. જોઈ રહ્યા છીએ હળવદ શહેરમાં પરશુરામ મંદિર પાસે મોટી સંખ્યામાં અત્યારે યુવાનો નીકળી રહ્યા છે અને તેને આપણે લાઈવ જોઈ રહ્યા છીએ. તો હળવદ શહેરમાં રામનવમીના પવિત્ર તહેવાર નિમિત્તે આપણે જે શોભાયાત્રા જોઈ રહ્યા છીએ, ખાસ તો અલગ અલગ લોકો દ્વારા ઠંડા પીણાથી લઈ અલગ અલગ સુવિધાઓ પણ કરવામાં આવી છે, જેને આપણે લાઈવ દ્રશ્ય જોઈ રહ્યા છીએ. તો રામનવમીના પવિત્ર તહેવાર નિમિત્તે મોટી સંખ્યામાં લોકો જોડાયા છે, જેના આપણે દ્રશ્ય જોઈ રહ્યા છીએ.
હળવદ શહેરના શોભાયાત્રાના આપણે લાઈવ દ્રશ્યો જોઈ રહ્યા છીએ. મોટી સંખ્યામાં ભાવિક ભક્તો જોડાયા છે અને અલગ અલગ જગ્યાએ જય શ્રી રામના નારા સાથે લોકો મોટી સંખ્યામાં જોડાઈ રહ્યા છે. જ્યાંથી આપણે લાઈવ દ્રશ્યો જોઈ રહ્યા છીએ હળવદ શહેરના શરણેશ્વર રોડ જે કહેવાય છે ત્યાંથી પરશુરામ મંદિર પાસેથી આપણે લાઈવ દ્રશ્ય બતાવી રહ્યા છીએ. અલગ અલગ લોકો દ્વારા અલગ અલગ સેવા પણ ચાલુ કરવામાં આવી રહી છે. દ્રશ્યો જોઈ રહ્યા છે કે જ્યાંથી અલગ અલગ લોકો દ્વારા ઠંડા પીણાથી લઈ અલગ અલગ સુવિધાઓ ખાસ તો ભાવિક ભક્તો માટે કરવામાં આવી છે અને જેના આપણે દ્રશ્ય હળવદ શહેરમાંથી બતાવી. આજે બપોરે 3 વાગ્યાથી શહેરના લક્ષ્મીનારાયણ ચોકમાંથી ભવ્ય શોભાયાત્રાનો પ્રારંભ થયો છે અને જેને આપણે લાઈવ દ્રશ્યો બતાવી રહ્યા છે. ખાસ તો અલગ અલગ જગ્યાએ ભાવિક ભક્તો માટે ખાસ અલગ અલગ ઠંડા પીણાના સ્ટોલ શરૂ કરવામાં આવ્યા છે ને જેને લઈ આમ તો ભારે ઉકળાટ છે, લગભગ 40 ડિગ્રીને પાર ગરમી છે અને આ ગરમી વચ્ચે પણ મોટી સંખ્યામાં હરિભક્તો જોડાયા છે અને અલગ અલગ રીતે પોતાનું ભક્તિભાવ પ્રગટ કરી રહ્યા છે. અને આપણે અત્યારે લક્ષ્મીનારાયણ ચોકથી જે શરૂઆત થઈ હતી ત્યાંથી પરશુરામ મંદિર સુધી અલગ અલગ જગ્યાએથી જે શોભાયાત્રા પહોંચે છે તેના દ્રશ્યો બતાવે છે. અને અત્યારે પરશુરામ મંદિર પાસે શોભાયાત્રા પહોંચી છે અને મોટી સંખ્યામાં ભાવિક ભક્તો પર જોડાયા છે અને જેને આપણે લાઈવ દ્રશ્ય પર જોઈ રહ્યા છીએ. શ્રી રામનવમીની ભવ્ય શોભાયાત્રા હળવદ શહેરમાં આજે લક્ષ્મીનારાયણ ચોકથી શરૂઆત કરવામાં આવી છે અને વૈદ્યનાથ મંદિરની પૂર્ણતા કરવામાં આવી છે. અને આજે અત્યારે આપણે જે જોઈ રહ્યા છીએ તે પરશુરામ મંદિર નજીક જોઈ રહ્યા છીએ અને ખાસ તો અલગ અલગ સ્ટોલ પણ ઠંડા પીણાના રાખવામાં આવ્યા છે, જેથી કરીને લોકોને ગરમીમાંથી આંશિક રીતે રાહત મળે. અને ભવ્ય શોભાયાત્રા શ્રી રામની નીકળી રહી છે, જેને આપણે અત્યારે જોઈ રહ્યા છીએ. ઘણા બધા મિત્રો આપણી સાથે જોડાયા. ફરી એક વખત વૈદ્યનાથ મંદિર પાસે આપણે બતાવીશું શોભાયાત્રા ત્યાં પહોંચે એટલે. આભાર મિત્રો.